તો બોટાદના ગઢડા શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલ કોળી સમાજની વાડી, જે છેલ્લા ઘણા સમયથી કોળી સમાજના નામે છે, ત્યારે અત્યારે આ કોળી સમાજની વાડી કોઈ જ દ્વારા હલચલ કરી અને વેચી નાખવા માંગે છે. જે વાતને લઈ કોળી સમાજ દ્વારા વાડી ખાતે મિટિંગ યોજવામાં આવે છે. આ અંગે શહેરમાં કોળી સમાજના પ્રમુખ દ્વારા જાણવામાં આવ્યું છે કે આ વાડી ઘણા સમયથી કોળી સમાજના નામે છે અને તેનો વેરો પણ ભરવામાં આવે છે. તેનું લાઇટ બિલનું મીટર પણ સમાજના નામે છે. આ વાડી વેચી નાખવાની વાત મળતા મિટિંગ યોજવામાં આવી છે અને જે મિટિંગમાં વાડીના ટ્રસ્ટીઓ નરેશભાઈ મકવાણા, ધીરુભાઈ ઝાપડિયા સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વિસ્તારની અંદર ઢાળની અંદર કોળી સમાજની વાડી આવેલી છે અને આ વાડી ઘણા સમયથી અહીંયા કોળી સમાજના નામે છે, જેનો અમે વેરો પણ ભરીએ છીએ અને મીટર પણ અમારા સમાજના નામે છે. જ્યારે અમને એવું જાણવા મળ્યું કે આ વાડીની કોઈ હલચલ કરી અને વેચી નાખવા માંગતા હોય તો આજે ગઢડા શહેરના આંગણે અહીંયા વાડીની અંદર જ આ મિટિંગ રાખવામાં આવી છે અને જે અમારા વાડીના ટ્રસ્ટીઓ છે એવા નરેશભાઈ મકવાણા, રાજુભાઈ, ધીરુભાઈ ઝાપડિયા જે આગેવાનો છે તે ગઢડા શહેરના તમામ આગેવાનો આજે અહીંયા સાથે મળી અને મારા મહામંત્રી એવા કમલેશભાઈ ચૌહાણ, કિશોરભાઈ મેર, તે અલ્પેશભાઈ ડાભી જેવા તમામ જે આગેવાનો છે તે આજે અહીંયા મળી અને સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો.